અંબાજી મંદિરમાં બે આતંકવાદી ઘૂસી આવ્યા અને એક કલાક ઓપરેશન ચાલ્યો, જેમાં એક આતંકવાદીને મારી કાઢવામાં આવ્યો હતો, બીજો જીવતો ઝડપાયો હતો. આતંકવાદી પાસેથી બોમ્બ અને મંદિરના નકશા સહિતની જોખમકારક વસ્તુઓ મળી આવ્યા બાદ ઓપરેશન પૂર્ણ થયા બાદ પોલીસે મોક ડ્રીલ બતાવી હતી.
આજે બપોરે બનાસકાંઠા પોલીસને અર્જન્ટ મેસેજ મળ્યો કે અંબાજી મંદિરમાં બે આતંકવાદી ઘૂસ્યા છે અને આ આતંકવાદી લોકોને ભારે નુકસાન પહોંચાડી શકે છે. માટે તાત્કાલિક 7 નંબર ગેટથી પોલીસનો મોટો કાફલો અંબાજી દોડી આવ્યો હતો. આ આતંકવાદીના ઓપરેશન માટે વિવિધ અધિકારીઓ દ્વારા આખા મંદિરમાંથી માઈ ભક્તોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસની વિવિધ ટીમો અંબાજી મંદિરમાં પ્રવેશી 1 કલાક સુધી ચાલેલા ઓપરેશનમાં બે આતંકવાદી સુધી પહોંચી ગયા હતા. ગણપતિ મંદિર પાસે બોમ્બ ફૂટતા લોકોમાં ભારે ચિંતાનો વિષય બન્યો હતો. ત્યારબાદ એક આતંકવાદીને પોલીસ દ્વારા મારવામાં આવ્યો હતો અને બીજા આતંકવાદીને જીવતો પકડી પાડવામાં આવ્યો હતો. આ બનાવ બાદ આખું મંદિર હાઈ એલર્ટ પર જોવા મળ્યું હતું અને કોઈ માઈ ભક્તને મંદિરના સ્ટાફને નુકસાન થયેલ નથી તેમ પોલીસ અધિકારીએ મીડિયાને આખી ઘટના મોકડ્રીલ હતી તેમ જણાવવામાં આવી હતી. કોઈ લોકોએ આમાં ડર કે ચિંતા કરવી નહીં અને જે આતંકવાદી બન્યા હતા તે પણ પોલીસના માણસો હતા. આમ આખી ઘટના મોકડ્રીલ સાબિત થતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
સાહેબ અને બનાસકાંઠા એસપી સાહેબે અમોને, વસાવા સાહેબ જે પ્રોબેશનલ ડીવાયએસપી સાહેબ છે, જે અત્યારે 2019ની ચૂંટણી ચાલે છે, હવે આ અનુસંધાને આપણા બનાસકાંઠાની અંદર જે મા અંબાનું મંદિર છે એ વાઇટલ ઇન્સ્ટોલેશનમાં ગણવામાં આવે છે અને આવા માહોલમાં કોઈ અઘટિત ઘટના ક્યારેય ન બને અને કદાચ બની જાય તો શું કરવું એ બાબતેનું ચર્ચા વિચારણાના અંતે એક મોક ડ્રીલનું અમે આયોજન કરેલું હતું. આ મોક ડ્રીલના આયોજનની અંદર પોલીસના કર્મચારીઓ, સ્થાનિક પોલીસ તેમજ એસઓજી ટીમ, એલસીબી ટીમ અને ક્યુઆરટી ટીમના તમામ અધિકારીઓ સાથે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ.
થોડા ઉપર કરી.
આ મોક ડ્રીલની અંદર બે આતંકવાદીઓ આવેલા છે. એ આતંકવાદીઓ ખરેખર કોઈ આતંકવાદીઓ હતા નહીં, પરંતુ અમારા દ્વારા જે મોક ડ્રીલ કરવામાં આવેલ એના ભાગરૂપે એના બે માણસો છે. તો આમાં કદાચ આવું થાય તો એ શું થઈ શકે, શું કરીએ અને આ અનુસંધાને પોલીસને એક ડ્રીલ મળે અને એમાં આવતા કંઈ પ્રશ્નો ઉદ્ભવે તો એની પર અત્યારે એક પ્રેક્ટિસ ના રૂપને ભાગરૂપે થઈ શકે, જેથી કરીને આવી કોઈ આતંકવાદી હુમલો અંબાજીમાં થયો નથી અને એવી કોઈ ઘટના બની નથી. એક માત્ર ને માત્ર મોક ડ્રીલ જ હતી અને તમામ માણસો સુરક્ષિત છે.
મંદિર સંપૂર્ણપણે સુરક્ષિત છે.
આપણા તમામ દર્શનાર્થીઓ, મંદિરના તમામ કોઈ કર્મચારીઓને કોઈને કંઈ પ્રોબ્લેમ આવેલ નથી.
પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે આખી ઘટના મોકડ્રીલ હતી અને જે આતંકવાદી બન્યા હતા તે પોલીસના જ માણસો હતા. અમે લોકસભા 2019ને લઈને સુરક્ષાના ભાગરૂપે આ મોકડ્રીલ કરી હતી તેમ જણાવ્યું હતું. લક્ષ્મણ ઠાકોરનો રિપોર્ટ, અંબાજી.